નમસ્કાર, Shikshan Ni Duniya ચેનલમાં આપનું સ્વાગત છે. મિત્રો, આજે આપણે રાજપૂત યુગ વિશે માહિતી મેળવીશું. રાજપૂત રાજવીઓએ ઈસવીસન સાતસોથી ઈસવીસન બારસો વચ્ચેના પાંચસો વર્ષના સમયગાળા દરમિયાન મોટા ભાગના ઉત્તર ભારત અને દક્ષિણ ભારત પર વર્ચસ્વ જમાવી રાજપૂત યુગની સ્થાપના કરી હતી. સાતમી સદીમાં હર્ષવર્ધનના અવસાન બાદ ઉત્તર ભારતમાં અને પુલકેશી બીજાના અવસાન પછી દક્ષિણ ભારતમાં વિશાળ રાજપૂત સામ્રાજ્યનું નાના નાના સ્વતંત્ર રાજ્યોમાં વિભાજન થયું. રાજપૂતોના ગુણો. રાજપૂતો બહાદુર હતા, એટલા જ ટેકીલા હતા. આપેલ વચન પ્રાણને ભોગે પણ પાળતા. દુશ્મનને પીઠ બતાવવા કરતાં તેઓ મૃત્યુ વિશેષ પસંદ કરતા. તેઓ ગૌબ્રાહ્મણ પ્રતિપાલક હતા. શરણે આવેલાનું તેઓ કોઈ પણ ભોગે રક્ષણ કરતા. લડાઈમાં પણ અધર્મ આચરતા નહીં. રાજપૂતાણીઓ પોતાના વીરત્વ માટે પ્રખ્યાત હતી. તેઓ નીડર અને બહાદુર હતી. પુત્ર અને પતિને હસતા મોઢે યુદ્ધમાં વિદાય આપતી. જરૂર પડે તો હાથમાં તલવાર લઈને યુદ્ધ પણ કરી શકતી. આવી વીરાંગનાઓના અનેક ઉદાહરણો જોવા મળે છે. જો યુદ્ધમાં પતિ હારી જાય તો તેઓ જૌહર કરતી. જોહર એટલે શું? જ્યારે કોઈ કિલ્લો દુશ્મન સેના દ્વારા ઘેરાઈ જાય અને પરાજય થઈ શકે એવું લાગે, ત્યારે રાજપૂતાણીઓ પોતાની અસ્મિતા બચાવવા માટે અગ્નિમાં પ્રવેશ કરીને પોતાનો જીવ આપી દેતા હતા. સાતમી સદીના અંતમાં સામંતશાહી શક્તિઓનો ઉદય થતાં ભારત અનેક નાના મોટા ભાગમાં વહેંચાયો. દેશમાં અનેક રાજપૂત રાજવંશોનો ઉદય થયો. આ સમયને મધ્યયુગ કહે છે. વિશાળ સામ્રાજ્યને અલગ અલગ પ્રદેશમાં ત્રણ ભાગમાં વહેંચવામાં આવતો. જે તે પ્રદેશની કરવસૂલી જેને સોંપવામાં આવતી તેને સામંત કહેવામાં આવતા. સામંત જે કર ઉઘરાવતો તેમાંથી અમુક હિસ્સો સમ્રાટને આપતો, બાકીનો પોતે રાખતો, જેમાંથી તે લશ્કર વિકસાવતો. પોતાના સમ્રાટને જ્યારે જરૂર પડતી ત્યારે તે લશ્કરની મદદ કરતો. સમય જતાં સામંતો શક્તિશાળી થતા ગયા, તેમાંથી સામંતશાહી અસ્તિત્વમાં આવી. ઉત્તર ભારતના રાજપૂત રાજવંશો. એક ગઢવાલ વંશ, બે ચંદેલ વંશ, ત્રણ પરમાર વંશ, ચાર ચૌહાણ વંશ, પાંચ સોલંકી વંશ, છ સેન વંશ, સાત ચાવડા વંશ, આઠ વાઘેલા વંશ, નવ પાલ વંશ.
દક્ષિણ ભારતના રાજપૂત રાજવંશો. એક ચાલુક્ય વંશ, બે રાષ્ટ્રકૂટ વંશ, ત્રણ પલ્લવ વંશ, ચાર ચોલ વંશ, પાંચ ચેર વંશ, છ યાદવ વંશ, સાત હોયસલ વંશ, આઠ વરંગલ વંશ, નવ પાંડ્ય વંશ. રાજપૂત યુગની શાસન વ્યવસ્થા. રાજપૂત યુગમાં રાજાનું પદ વંશ પરંપરાગત હતું. રાજાનો જ્યેષ્ઠ પુત્ર રાજ્યાધિકારી બને તેવું ન હતું. રાજા પોતાના પુત્રોમાંથી ઉત્તરાધિકારી તરીકે કોઈ એક પુત્રને યુવરાજ બનાવતા. ઘણીવાર લોકો અથવા રાજદરબારીઓ ચૂંટણી કરીને રાજાઓની પસંદગી પણ કરતા. મંત્રીઓના બે પ્રકાર હતા. એક અમાત્ય અને બે સચિવો. અમાત્યનું કાર્ય મંત્રણા અને રાજનીતિ કરવાનું હતું. સચિવોનું કાર્ય લડાઈ તથા સુલેહનું હતું. અંતિમ નિર્ણય રાજા કરતા. શાસનના અમલદારોમાં મહાપ્રતિહાર અને દંડનાયક જેવા હોદ્દાઓ અમલમાં હતા. નગરની સભાનો વડો નગરપતિ કહેવાતા. રાજપૂત યુગનું વેપાર વાણિજ્ય. મુખ્ય કર જમીનની ઉપજનો છઠ્ઠો ભાગ હતો. જમીન ઉપરનો કર ભાગ નામે ઓળખાતો. બંદરો અને નાકા ઉપર તથા સિંચાઈ ઉપર કર ઉધરાવવામાં આવતો. દરિયાપારના વેપાર માટે સ્તંભતીર્થ અને ભૃગુકચ્છ બંદરો જાણીતા હતા. રાજપૂત યુગમાં ગ્રામીણ વ્યવસ્થા. રાજપૂત યુગમાં ગ્રામીણ સંસ્થાઓનું વિશેષ મહત્વ હતું. ગ્રામ પંચાયતનો વડો મુખી કે સરપંચ ગણાતો. કેટલીક બાબતોમાં ગ્રામસભા ન્યાય આપતી. રાજ્ય શાસનમાં ન્યાયતંત્રના સર્વોચ્ચ વડા રાજા હતા. રાજમાતા મીનળદેવી પ્રજાવત્સલ હતા. તે પ્રજાના કલ્યાણના કામો કરવા માટે હંમેશા તત્પર રહેતા હતા. તેમણે પ્રજાને ન્યાય આપવા નોંધપાત્રો કામો કર્યા હતા. તેમણે સોમનાથનો યાત્રાવેરો નાબૂદ કરાવ્યો હતો. તેમના કહેવાથી પીવાના પાણીની સમસ્યા હલ કરવા સિદ્ધરાજ જયસિંહે ધોળકામાં મલાવ તળાવ અને વિરમગામમાં મુનસર તળાવ બંધાવ્યા હતા. ખરેખર મીનળદેવી આદર્શ રાજમાતા હતા. મિત્રો, મજા આવીને? આવી જ રીતે એનિમેશન દ્વારા વિવિધ વિડિયો જોવા માટે અમારી ચેનલ શિક્ષણની દુનિયાને આજે જ સબસ્ક્રાઇબ કરો.